નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમા જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નો છે જેના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા પડ્યા છે એ તમારે કાઉન્ટ જણાવવાનો છે કમેન્ટમાં. જેમ કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે દસ પ્રશ્નો પૂછીએ છીએ તો દસમાંથી તમારા દસ સાચા છે, દસમાંથી નવ સાચા છે, આઠ, સાત, છ, પાંચ, જે પણ સાચા હોય તમારે જણાવવાનું છે. અને આજે દસ પ્રશ્નોની આપણે વાત કરીએ છીએ એ દસ પ્રશ્નોમાંથી પાંચ પ્રશ્નો તો બંધારણના છે અને બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં લોકાર્પણ કરવામાં આવેલ સિગ્નેચર બ્રિજ કયા જિલ્લામાં આવેલો છે? તો જવાબ આવશે દેવભૂમિ દ્વારકામાં. કઈ જગ્યાએ? દેવભૂમિ દ્વારકામાં. અને યાદ રાખજો મિત્રો, આ સિગ્નેચર બ્રિજનું નામ પણ બદલવામાં આવ્યું છે. તો દેવભૂમિ દ્વારકાના બેટ દ્વારકા ખાતે રવિવારે, એટલે ગઈકાલની જ વાત છે, આશરે નવસો ને પાસઠ કરોડના ખર્ચે નિર્માણ પામેલા સિગ્નેચર બ્રિજ, એટલે એનું નામ હવે સુદર્શન સેતુ કરવામાં આવ્યું છે, એનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના ત્રણ જિલ્લાઓ દેવભૂમિ દ્વારકા, જામનગર અને પોરબંદર, એમાં રૂપિયા ચાર હજાર બસો ને ત્રેપન કરોડની અગિયાર જે વિકાસ યોજનાઓ છે એમણે લોન્ચ કરી છે. સુદર્શન સેતુ એટલે સિગ્નેચર બ્રિજની વાત કરીએ તો આ બ્રિજ ઓખા અને બેટ દ્વારકાને જોડશે, જેની લંબાઈ બે પોઈન્ટ ત્રણ કિલોમીટર છે.
આ બ્રિજ આ બ્રિજ પર શ્રી કૃષ્ણની સ્મૃતિઓ, મોરપીંછ, શ્રી કૃષ્ણના ચિત્રો એ પણ આકારવામાં આવ્યા છે. બ્રિજના નિર્માણને વર્ષ બે હજાર સોળમાં કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી તરફથી મંજૂરી મળી હતી. સાત ઓક્ટોબર બે હજાર સત્તરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બ્રિજનો શિલાન્યાસ કર્યો હતો. તો યાદ રાખજો, દેવભૂમિ દ્વારકા, બરાબર છે. તમારા માટે એક પ્રશ્ન છે, દેવભૂમિ દ્વારકા જિલ્લો ક્યારે બન્યો? અને ગયા વર્ષે તમને ખબર હોય તો બાવીસમા નંબરનું સાંસ્કૃતિક વન હતું એ દેવભૂમિ દ્વારકામાં જ હતું, હરસિદ્ધિ વન. ચુમ્મોતેરમા નંબરનો વન મહોત્સવ મનાવવામાં આવ્યો હતો, જે અંતર્ગત જેપુરા, જે પંચમહાલમાં આવેલું છે, બરાબર છે, ત્યાં મનાવવામાં આવ્યો હતો, એ યાદ રાખજો. આગળ વધીએ આપણે સેકન્ડ નંબરના પ્રશ્ન તરફ. સેકન્ડ નંબરનો પ્રશ્ન છે કે બે હજાર ચોવીસમાં અમદાવાદનો કેટલામો જન્મદિવસ ઉજવવામાં આવશે? તો મિત્રો, છસો ને તેરમા નંબરનો જન્મદિવસ છે. આજે અમદાવાદનો છસો તેરમા નંબરનો જન્મદિવસ છે. તો છસો ને તેર વર્ષ પહેલાં, અહીંયા ખોટું છે, છસો ને તેર વર્ષ પહેલાં સમ્રાટ અહમદ શાહ બાદશાહે અમદાવાદના મેયર અને ગુરુ માણેકનાથ ગાદીના જે વંશજ અને હજારો રહેવાસીઓ સાથેના ગુરુને હેરિટેજ શહેરના નિર્માણની શરૂઆત કરી હતી. તમને ખબર છે ને કે વર્ષો પહેલાં અમદાવાદ શહેર, એનું જૂનું નામ આસવલ નામનો ભી ભીલ રહેતો હતો, આસાવલ ભીલ, એના નામ પરથી આશાપલ્લી હતું. ત્યારબાદ કર્ણદેવ સોલંકીને હરાવ્યો અને કર્ણાવતી નગરી વસાવી, બરાબર છે. હવે અમદાવાદની વાત કરીએ તો આ બધાની સાથે ચોક્કસ થયેલી તારીખ કઈ છે? છવ્વીસ ફેબ્રુઆરી ચૌદસો ને અગિયારના રોજ અમદાવાદની સ્થાપના થઈ. એક એવી દંતકથા છે કે શહેરનો સ્થાપક પથ્થર છે એ માણેકનાથજીએ નાથ સંપ્રદાયના જે ચોર્યાસી ગુરુઓમાંના એક એમણે મૂક્યો હતો. અમદાવાદમાં હઠીસિંહના દેરા, કાંકરિયા તળાવ, ભદ્રનો કિલ્લો, સરખેજનો રોજો, સીદી સૈયદની જાળી, કાલુપુર સ્વામિનારાયણ મંદિર, ઝૂલતા મિનારા, આ બધા ઐતિહાસિક સ્થાપત્યો આવેલા છે. જુલાઈ બે હજાર સત્તરમાં યુનેસ્કોએ અમદાવાદને ભારતની પ્રથમ હેરિટેજ સિટી ઘોષિત કરી. તમારા માટે પ્રશ્ન કે સેકન્ડ નંબરની હેરિટેજ સિટી ભારતની કઈ છે? આની સાથે ભારતનું પ્રથમ હેરિટેજ સિટી બન્યું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે કમિશનર છે હાલમાં શ્રી એમ તેન્નારસન છે. મેયર છે પ્રતિભા જૈન. અમદાવાદ પોલીસ કમિશનરનું નામ જી એસ મલિક છે. તો આ બાબત પણ તમે યાદ રાખજો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. જો ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. આગામી ખાંડની સિઝન બે હજાર ચોવીસ પચીસ માટે એફઆરપીની જાહેરાત. પ્રધાનમંત્રીની અધ્યક્ષતાવાળી આર્થિક બાબતોની જે કમિટી છે, કેબિનેટ કમિટી છે, એણે ખાંડની સિઝન બે હજાર ચોવીસ પચીસ માટે શેરડીના ત્રણસો ને ચાલીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ. એફઆરપી એટલે શું થાય? ફેર એન્ડ રિમ્યુનરેટિવ, એટલે કે વ્યાજબી અને લાભકારી ભાવ, એને મંજૂરી આપી છે. ગયા વખતની સિઝન છે ને, એટલે ગયા વખતની ના કહેવાય, વર્તમાન સિઝન છે બે હજાર ત્રેવીસ ચોવીસ, એના કરતાં આઠ ટકા વધારે છે. અને આ નિર્ણયથી ખેડૂતોના શેરડીના પાંચ કરોડથી વધુ ખેડૂત ખેડૂતો અને ખેડૂતોના પરિવારના સભ્યો છે એમને ખાંડ ક્ષેત્રે સંકળાયેલા લાખો અને અન્ય લોકોને પણ ફાયદો થવાનો છે. ખાંડ મિલો ખેડૂતો પાસેથી ખરીદેલી શેરડી માટે જે કિંમત ચૂકવે એને એફઆરપી કહે છે. એફઆરપી છે એ Commission for Agriculture Cost and Price એની ભલામણ પર નક્કી કરે છે અને એ ભલામણ કરે એની મંજૂરી કોણ આપે? તો આર્થિક બાબતોની કમિટી, જેના વડા અધ્યક્ષ કોણ હોય? વડાપ્રધાન હોય. સીએ સીએ સીપીની વાત કરીએ, ઓગણીસો ને પાસઠમાં એની સ્થાપના થઈ. એના ચેરમેન જો તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. આપણી બે યુટ્યુબ ચેનલ છે, Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુ, બંનેને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય, એ પણ બિલકુલ ફ્રીમાં, તો આપણી ટેલિગ્રામ ચેનલને આજે જ જોઈન કરી લો જો બાકી હોય તો, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, સાથે સાથે તમને પોલ્સ છે એ પણ રમવા મળશે. તાજેતરમાં કોના દ્વારા સ્વદેશી લેસર વેપન સિસ્ટમ દુર્ગા ટુનું વર્કિંગ પ્રોટોટાઇપ બનાવવામાં આવ્યું છે? તો જવાબ આવશે Defence Research and Development Organisation, D R D O. તો Defence Research and Development Organisation, જેને આપણે ડીઆરડીઓ કહે છે, એણે કથિત રીતે તેની સ્વદેશી લેસર વેપન સિસ્ટમ, જેનું નામ દુર્ગા ટુ, એના વર્કિંગ પ્રોટોટાઇપનું પરીક્ષણ કરવાની તૈયારી કરી રહ્યું છે. દુર્ગા ટુ એનું ફૂલ ફોર્મ થાય છે Directionally Unrestricted Ray Gun Array. ભારતીય સૈન્ય દ્વારા ગુપ્ત રીતે વિકસાવવામાં આવેલા પ્રોજેક્ટે જે બેલેસ્ટિક મિસાઇલોને નિશસ્ત્ર કરીને યુદ્ધની જે ગતિશીલતા છે એમાં ક્રાંતિ લાવવા માટે એની જે સંભવિતતા છે એના કારણે વૈશ્વિક વ્યૂહાત્મક વર્તુળમાં રસ જગાડ્યો છે. ડાયરેક્ટ ડાયરેક્ટેડ એનર્જી વેપન, જેને આપણે લેસર વેપન કહેવાય છે, આ લેસર વેપન છે એ માઇક્રોવેવ અથવા તો પાર્ટિકલ બીમ દ્વારા ઉર્જા કેન્દ્રિત કરીને કાર્ય કરે છે. જો સફળતાપૂર્વક વિકસિત અને તૈનાત કરવામાં આવે તો આવા શસ્ત્રો મિસાઇલ અથવા તો હવાઈ હુમલાઓથી મહત્વપૂર્ણ સંરક્ષણ માળખાને સુરક્ષિત રાખવાની ક્ષમતા ધરાવે છે. તો ડીઆરડીઓએ બનાવ્યું છે, Defence Research and Development Organisation, જેની સ્થાપના એક જાન્યુઆરી ઓગણીસો ને અઠ્ઠાવનમાં થઈ. હેડક્વાર્ટર તમારે કહેવાનું છે. અધ્યક્ષ એના છે ડૉક્ટર, શું આવશે એમના અધ્યક્ષનું નામ? તો તમને જો ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખો. અને એનો મુદ્રાલેખ છે એ બહુ સરસ છે. ડીઆરડીઓનો મુદ્રાલેખ શું છે? તો બલસ્ય મૂલમ વિજ્ઞાનમ. તમને બે વસ્તુ કીધું છે, એક તો ડીઆરડીઓના અધ્યક્ષ અને બીજું તમને કહ્યું છે કે ડીઆરડીઓનું હેડક્વાર્ટર, કેમ કે ઘણા બધા મિત્રો છે ને એમાં ભૂલ કરતા હોય છે.
ઓકે, તાજેતરમાં રાયસીના ડાયલોગની કેટલામી આવૃત્તિ યોજવામાં આવી છે? તો જવાબ આવશે તાજેતરમાં નવમા નંબરની આવૃત્તિ યોજવામાં આવી છે. તો રાયસીના ડાયલોગની આયોજન આયોજન બે હજાર સોળથી થાય છે દર વર્ષે નવી દિલ્હીમાં. આ વખતે નવમી આવૃત્તિ છે. એનું આયોજન ઓબ્ઝર્વર રિસર્ચ ફાઉન્ડેશન દ્વારા ભારત સરકારના વિદેશ મંત્રાલયના ભાગીદારીમાં આયોજિત કરવામાં આવ્યું છે. એની થીમ બહુ સરસ છે, ચતુરંગા. કયા કયા? તો કોન્ફ્લિક્ટ, કોન્ટેસ્ટ, કોઓપરેટ અને ક્રિએટ. આ ત્રણ દિવસીય કોન્ફરન્સ દરમિયાન જે સહભાગીઓ છે એમણે ટોટલ છ વિશેષ વિષયાત્મક સ્તંભો છે એના પર એકબીજા સાથે જોડાશે. Tech frontiers, regulation and analytics, ગ્રહ સાથે શાંતિ, રોકાણ અને નવીનતા, યુદ્ધ અને શાંતિ, શસ્ત્રાગાર અને સપ્રમાણ અસપ્રમાણતા, પછી ડીકોલોનાઇઝિંગ, બહુપક્ષીયતા, સંસ્થાઓ અને તેનો સમાવેશ, પોસ્ટ બે હજાર ત્રેવીસ એજન્ડા, લોકો અને પ્રગતિ, લોકશાહીનું રક્ષણ, સમાજ અને સાર્વભૌમત્વ. તો આ યાદ રાખજો. ડી નવી દિલ્હી પરથી તમારા માટે પ્રશ્ન, એના લેફ્ટનન્ટ ગવર્નરનું નામ શું છે? હવે આદિવાસી વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય માટેની એક સંયુક્ત પહેલ. તમને ખબર હશે આયુષ મંત્રી છે સર્વાનંદ સોનોવાલ. કોણ છે આયુષ મંત્રી? તો સર્વાનંદ સોનોવાલ છે, જેઓને તમે જોઈ શકો છો. આપણા આદિજાતિ બાબતોના મંત્રાલયના મંત્રી છે અર્જુન મુંડા. તો એ બંનેએ વીસ હજાર આદિવાસી વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય માટે સંયુક્ત પહેલ શરૂ કરી છે. આ પ્રોજેક્ટ દેશના ચૌદ રાજ્યોમાં ઓળખાયેલા પંદર ઈ આમ એરએસ ઈ ઈએમઆરએસ એના એમાં ધોરણ છ થી બારમાં નોંધાયેલા દસથી અઢાર વર્ષની વયના જૂથના વિદ્યાર્થીઓને આવરી લેશે. સ્ક્રીનિંગમાં એનેમિયા, હિમોગ્લોબિનોપેથી, પછી છે કુપોષણ, ટ્યુબરક્યુલોસિસ, આવા બધા રોગોને ઓળખવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. તેમની પહેલ આયુર્વેદના સિદ્ધાંતો અનુસાર બાળકોમાં સ્વસ્થ જીવનશૈલી વિકાસવામાં મદદ કરશે, જેનાથી તેમના આરોગ્ય અને એકંદરે સુખાદારી સુખાકારીમાં વધારો થશે અને રોગોની રોકથામ પર પણ ભાર મૂકવામાં આવશે. બરાબર છે, આ યાદ રાખજો. ચલો, તમારા માટે પ્રશ્ન, વિશ્વ આદિવાસી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? ગુજરાતમાં આદિજાતિ બાબતોના મંત્રાલયના મંત્રી છે, એમનું નામ અર્જુન અર્જુન મુંડા નથી, કુબેરભાઈ ડિંડોર છે. અર્જુન મુંડા તો કેન્દ્રમાં છે. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું Insta I D Rajesh dot I dot Bhaskar છે. મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar. ટેલિગ્રામ ચેનલ આપણી છે. ટેલિગ્રામ ચેનલ પર તમને ડેલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ બંને મળે છે. મોબાઈલ વર્લ્ડ કોંગ્રેસ બે હજાર ચોવીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? તો જવાબ રહેશે સ્પેનમાં. કઈ જગ્યાએ? સ્પેનના બાર્સેલોના છે, ત્યાંનું આયોજન કરવામાં આવ્યું છે.
તો મોબાઈલ વર્લ્ડ કોંગ્રેસ બે હજાર ચોવીસનું આયોજન બાર્સેલોના, સ્પેનમાં જીએસએમએ દ્વારા કરવામાં આવ્યું છે, જે વિશ્વભરમાં મોબાઈલ નેટવર્ક ઓપરેટરના હિતોનું પ્રતિનિધિત્વ કરતું વૈશ્વિક સંગઠન છે. દર વર્ષે મોબાઈલ વર્લ્ડ કોંગ્રેસ છે એ મોબાઈલ ઉદ્યોગના લોકોને એકસાથે લાવે છે, તેમને જોડાવા તેમજ સહયોગ કરવાની તક આપે છે. તેના મહત્ત્વને ધ્યાનમાં રાખીને કંપનીઓ માટે ટેકનોલોજી ટોન સેટ કરે છે, જે મોબાઈલ અને વાયરલેસ ટેકનોલોજીમાં ડીલ કરે છે. આ વર્ષે આ ઇવેન્ટ છવ્વીસ ફેબ્રુઆરીથી શરૂ થશે, ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી ચાલશે, જેમાં માઇક્રોસોફ્ટ, એક્સટેન્ડ, એલએફ એરોનોટિક્સ અને ડેલ ટેકનોલોજી, આવા બધા જે ઉદ્યોગના દિગ્ગજો છે એમના નોંધપાત્ર મુખ્ય વક્તાઓ છે એ આમાં આવશે. અને તમે જુઓ, આના વિષયોમાં કયા કયા છે? રોબોટિક્સમાં ફાઇવજીની ભૂમિકા, ફ્લાઇંગ કારની રચના, ટેલિકોમ કંપનીઓ માટે ભાગીદારીનું મૂલ્ય, આફ્રિકન ટેલિકોમ માટે ટેકનોલોજી વિઝન અને ક્વોન્ટમ એઝ એ, આ બધી સર્વિસનો સમાવેશ થાય છે. મુખ્ય થીમ છે ફ્યુચર ફર્સ્ટ અને પેટા થીમો ઘણી બધી છે, જેમ કે humanizing A I, five G and beyond, connecting everything, manufacturing D X, game changers અને અવર ડિજિટલ ડીએનએ. સ્પેન છે, સ્પેન, એનું કેપિટલ તમને ખબર હોય તો કરન્સી યુરો છે, પીએમ છે પેડ્રો સેન્ચેઝ. તમારે એનું કેપિટલ કહેવાનું છે, બરાબર છે? અને રાફેલ નડાલ પણ સ્પેનના છે, ખબર છે ને, ટેનિસ ખેલાડી. હવે તમિલનાડુ સરકાર છે એણે રાજ્યમાં કોટન કેન્ડીના વેચાણ અને ઉત્પાદન પર પ્રતિબંધ મૂકી દીધો છે. તમિલનાડુ સરકાર એવું કહી રહી છે કે એને બનાવવા માટે જે કેમિકલ વપરાય છે એમાં રોડોમાઇન બીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. અને રોડોમાઇન બી કેવું રસાયણ છે જે સામાન્ય રીતે કાપડ, કાપડ, કાગળ, ચામડા અને પેઇન્ટ ઉદ્યોગોમાં રંગીન એજન્ટ તરીકે, એટલે કે કલર લાવવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. લાલ અને ગુલાબી લાલ અને ગુલાબી સ્પેક્ટ્રમ તે પ્રાપ્ત કરે છે, કલર પ્રાપ્ત કરે છે. સંશોધકોએ એવું શોધી કાઢ્યું છે કે જો આ રસાયણ ધરાવતો ખોરાક નિયમિતપણે ખાવામાં આવે તો તે મગજમાં સેરેબેલમ પેશીઓ અને મગજને કરોડરજ્જુ સાથે જોડતા જે સ્ટેમ હોય એને નુકસાન પહોંચાડે છે. અને આપણું જે ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એક્ટ બે હજાર છ છે એ મુજબ લગ્ન સમારોહમાં, અન્ય જાહેર કાર્યક્રમોમાં રોડામાઇન બી સાથે ખાદ્ય ચીજોની તૈયારી કરો, પેકેજિંગ કરો, આયાત કરો, વેચાણ કરો, સેવા આપવો, બધું ગુનો છે, બરાબર? યાદ રાખજો. આપણે એને સાદી ભાષામાં બુદ્ધિના બાલ કહીએ છીએ, નાનપણમાં બધાએ ખાધા હશે. તો એ એમાં રોડોમાઇન બી આવે છે, બરાબર? તમિલનાડુએ તો બેન કર્યું છે. તમિલનાડુની વાત તમિલનાડુની વાત કરીએ તો તમને ખબર હોય તો આપણે રિસન્ટલી ભણ્યા હતા કે તમિલનાડુમાં અગિયારમી સદીના ચોલ સામ્રાજ્યના સમયની એક મૂર્તિ મળી આવી છે. કોની મૂર્તિ છે તમારે જણાવવાનું છે. તમિલનાડુ છે, કેપિટલ એનું ચેન્નાઈ છે, સીએમ છે એમ કે સ્ટાલિન, ગવર્નર છે આર એન રવિ, હાઈકોર્ટ પણ ચેન્નઈમાં છે. આ યાદ રાખજો. ઓકે, આગળ વધીએ.
હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતીય બંધારણમાં કુલ કેટલી ભાષા છે? તો પરિશિષ્ટ છમાં, પરિશિષ્ટ આઠમાં ટોટલ બાવીસ ભાષાઓ. રાષ્ટ્રપતિ રાજ્યસભાના કેટલા સભ્યો નીમે? બાર સભ્યો. લોકસભામાં પહેલાં બે નીમતા હતા, હવે એક નહીં. એટલે તમને રાજ્યસભા કે કે સંસદ કે, હવે ટોટલ બે બાર જ થઈ ગયા છે. રાષ્ટ્રપતિની ચૂંટણી બંધારણના કયા અનુચ્છેદ પ્રમાણે થાય છે? ચૂંટણી શું આવશે? ચૂંટણી. તમને ચ થી બોલો છો તો ચોપન યાદ રાખજો. બિન સાંપ્રદાયિકતા શબ્દ એ કયા બંધારણીય સુધારા દ્વારા ઉમેરવામાં આવેલ હતો? તો બેતાલીસમાં નંબરનો બંધારણ સુધારો ઓગણીસો ને છોતેરમાં, જેને મિની બંધારણ કહેવાય છે. મૂળભૂત અધિકારો, મૂળભૂત અધિકારોની વાત કરીએ તો મૂળભૂત અધિકારોના ભારતીય બંધારણમાં કયા ભાગમાં, કયા વિભાગમાં ઉલ્લેખ છે? તો મૂળભૂત અધિકારો છે એ ત્રીજા ભાગમાં છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, સ્વદેશી રોકેટ વડે ભારતે અંતરિક્ષમાં મૂકેલા સૌપ્રથમ સ્વદેશી ઉપગ્રહનું નામ શું? તો રોહિણી. બાકી ભારતનો પ્રથમ ઉપગ્રહ આર્યભટ્ટ. સેકન્ડ, ઇન્ફોર્મેશન ટેકનોલોજીની રાજધાની ગણાતું સિલિકોન વેલી સ્થળ સંકુલ ક્યાં આવેલું છે? સિલિકોન વેલી તો સાન ફ્રાન્સિસ્કો પાસે, અમેરિકામાં. ભારતનું સિલિકોન વેલી એટલે બેંગલુરુ, IT hub કહેવાય છે. આઈએનએસ વિક્રાંત શું છે? વિમાન વાહક જહાજ, એરક્રાફ્ટ કેરિયર છે. ભારતનું સૌથી મોટું જહાજ છે. જયમ સમ યુધિ સ્પર્શમ, એટલે કે જે મારી સામે લડશે એને હું હરાવીશ, એ તેનો મુદ્રાલેખ છે. મોબાઈલ ફોન નેટવર્ક ટેકનોલોજી માટે વપરાતા two G, three G, four G, એમાં જીનો મતલબ શું થાય? જનરેશન. અત્યારે ફાઇવ જી આવી ગયું છે. ન્યુક્લિયર ફ્યુઅલ કોમ્પ્લેક્સ ક્યાં આવેલું છે? તો હૈદરાબાદ. ક્યાં આવેલું છે? હૈદરાબાદ. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં ચર્ચામાં રહેલ પીએમ મિત્ર પાર્ક ગુજરાતમાં ક્યાં આવેલો? તો નવસારીમાં. સેકન્ડ, તાજેતરમાં કયા દેશની ખાનગી કંપનીનું અવકાશયાન ઓડિસિયસ ચંદ્રની સપાટી પર ઉતર્યું? તો અમેરિકાનું છે. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો હતો કે દેવભૂમિ દ્વારકા એ જિલ્લો ક્યારે બન્યો? બરાબર છે, જામનગર પોરબંદરમાંથી. તો યાદ રાખજો પંદરમી ઓગસ્ટ હતી અને બે હજાર ને તેરના રોજ. સેકન્ડ નંબરનો પ્રશ્ન, ભારતની સેકન્ડ નંબરની હેરિટેજ સાઇટ કઈ છે? એટલે હેરિટેજ સિટી કઈ છે, not site. તો હેરિટેજ સિટી છે જયપુર. જયપુર એટલે પિંક સિટી, રાજસ્થાનનું કેપિટલ, જ્યાં ભારત વિશ્વનું ત્રીજા નંબરનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ આવેલું છે. સીએસીપી એના ચેરમેન કોણ છે? તો વિજય પોલ શર્મા. શું નામ છે? વિજય પોલ શર્મા. ચોથો પ્રશ્ન, ડીઆરડીઓ છે એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? નવી દિલ્હીમાં, અને ડૉક્ટર સમીર વી કામત એના અધ્યક્ષ છે. પાંચમો પ્રશ્ન, નવી દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નરનું નામ શું છે? વિનય કુમાર સક્સેના. છઠ્ઠો પ્રશ્ન, વિશ્વ આદિવાસી દિવસ નવમી ઓગસ્ટના રોજ મનાવવામાં આવે છે અને ભારતમાં જનજાતિ ગૌરવ દિવસ છે એ જનજાતિ ગૌરવ દિવસ પંદરમી નવેમ્બરના રોજ, કેમ કે આદિજાતિના ભગવાન જેમને કહેવાય છે બિરસા મુંડાનો જન્મદિવસ. છઠ્ઠો હતો ને સાતમો પ્રશ્ન, હવે તમિલનાડુમાંથી જૈનોના જે ચોવીસમાં તીર્થકર છે મહાવીર સ્વામી, તો એમની મૂર્તિ મળી આવી છે અગિયારમી સદીની, એ પણ યાદ રાખજો. આઠમો પ્રશ્ન, સ્પેન છે એનું કેપિટલ મેડ્રિડ છે, બરાબર છે, યાદ રાખજો. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા, એટલે ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના. પહેલો પ્રશ્ન કે તાજેતરમાં ગુજરાતમાં કોમી હુલ્લડો કે અન્ય સામૂહિક ગુનાને રોકવા માટે સરકારે કેન્દ્ર સરકારની જે એક્શન રેપિડ એક્શન ફોર્સ છે એની જેમ શેની રચના કરવાની જાહેરાત કરી છે? સેકન્ડ પ્રશ્ન કે તાજેતરમાં કયા આઈઆઈટી દ્વારા દેશનો સૌથી મોટી રિમોટ પાયલોટ ટ્રેનિંગ ઓર્ગેનાઇઝેશનનું ઉદ્ઘાટન કર્યું છે? જો તમને આન્સર આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. આપણી બે YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.